નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે પાકિસ્તાને પોતાનું હવાઈ ક્ષેત્ર બંધ કર્યું. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ત્યારે મિત્રો ભારત સરકાર એક્શન મોડમાં છે. ત્યારે ભારત સરકારની કાર્યવાહી જોઈને પાકિસ્તાન ગભરાઈ ગયું છે. જો કે આ હુમલા ત્યારે અંગે પીએમ નરેન્દ્ર મોદીએ કડક ચેતવણી આપી છે. મળતી વિગતો વાત કરીએ તો પાકિસ્તાનના એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજી રહી છે. આ બેઠકમાં ત્રણેય સેના પ્રમુખે ભાગ લીધો છે. જો કે જણાવી દઈએ કે ત્યારે ભારત સરકારે કાર્યવાહીની ચેતવણી આપ્યા બાદ પાકિસ્તાને પોતાનું હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું છે. ભાગ લીધો ત્યારે ભારત સરકારે ત્યારે આ ચેતવણી બાદ ત્યારે પાકિસ્તાને પોતાનું હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.